નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર ડિવિઝનના ભાવનગર ડેપોમાંથી સંચાલિત થતી ભાવનગરથી સેલંબા કોરોના કાળથી બંધ કરી દેવામાં આવી છે, તે પુનઃ શરૂ કરવામાં આવે અને ભાવનગર જિલ્લામાં વસતા આદિવાસી સમાજના મજૂરી કામ કરતા મજૂર વર્ગના લોકો દિવસે મજૂરી કરી રાત્રિના મુસાફરી કરવાનું વધુ પસંદ કરતા હોય, તેમજ દેડિયાપાડા, સાગબારા, સલંબાના વેપારી વર્ગ, ધાર્મિક સ્થળોના દર્શનાર્થીઓ, વ્યવહારિક કામ માટે જતા આવતા પ્રવાસીઓ Kevadia colony, Statue of Unity ફરવાલાયક પ્રવાસન સ્થળે આવવા નિગમની આરામદાયક સ્લીપર કોચ વધુ અનુકૂળ હોય. ગુજરાતના તાપીના કુકરમુંડામાં કાઠિયાવાડનો માલધારી સમાજ બહોળા પ્રમાણમાં વર્ષોથી વસવાટ કરતો હોય, તેઓને ભાવનગર આવવા માટે કુકરમુંડાથી રાત્રિના આઠથી નવ કલાકના સમય દરમિયાન તેમજ ભાવનગરથી રાત્રિના આઠથી નવ વાગ્યા વચ્ચે ભાવનગરથી સેલંબા કુકરમુંડા શરૂ કરવા માટે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘાણી સંઘવીને પત્ર લખી બસ શરૂ કરવા માટે પત્ર લખ્યો હતો. તેમજ નિગમના અધિકારીઓ અને જીએસઆરટીસીના એમડીને પત્ર લખી મુસાફરી જનતાને એસટી નિગમની વધુ એક સવલત ઉપલબ્ધ થાય તે માટે માંગણી કરી. રિપોર્ટર મુસ્તકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
ગયા હું રસ્તા.